om namah shivay. રોજ ઓમ નમઃ શિવાય'નો જાપ કરવાથી શું થાય છે? મિત્રો, હિન્દુ ધર્મમાં મંત્રોનો જાપ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સનાતન પરંપરાના તમામ મંત્રોનું પોતપોતાનું મહત્વ તો છે જ, પરંતુ તેના ઘણા ફાયદા પણ છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી શું થાય છે? હિન્દુ ધર્મમાં મંત્રોનો જાપ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સનાતન પરંપરાના તમામ મંત્રોનું પોતપોતાનું મહત્વ તો છે જ, પરંતુ તેના ઘણા ફાયદા પણ છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનું શું મહત્વ છે? ભગવાન શિવના આ મંત્રને પંચાક્ષર મંત્ર પણ કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ મંત્રમાં પાંચ તત્વો છે. એવું માનવામાં આવે છે કે આ મંત્રના પહેલા અક્ષર ઓમથી સૂર્યની ઉત્પત્તિ થઈ છે. આ ઉપરાંત ઓમ અક્ષર પણ ભગવાન શિવને પ્રિય છે. આવી સ્થિતિમાં જ્યારે આપણે ઓમ બોલીએ છીએ ત્યારે આપણે ભગવાન શિવની સાથે સાથે સૂર્યની પણ પૂજા કરીએ છીએ. તે જ સમયે નમઃ શિવાય એટલે ભગવાન શિવના ચરણોમાં નમવું અને આત્મસમર્પણ કરવું. તેથી આ મંત્રનો દરરોજ જાપ કરવો જોઈએ. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી શું લાભ થાય છે? ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી વ્યક્તિમાં તેજ આવે છે. વ્યક્તિનું વર્તન અને વ્યક્તિત્વ અદ્ભુત અને આકર્ષક બને છે. જે કોઈ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે છે તેના જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી ભગવાન શિવના આશીર્વાદ મળે છે અને તેમનો સંગ પ્રાપ્ત થાય છે. ભગવાન શિવ સ્વયં વ્યક્તિને દરેક નકારાત્મકતાથી બચાવે છે અને તેના જીવનમાં ખુશીઓ લાવે છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી ભગવાન શિવ તેમજ સૂર્ય ભગવાનના આશીર્વાદ મળે છે. વ્યક્તિને સૂર્યથી આશીર્વાદ મળે છે. સૂર્ય ભગવાનને નવ ગ્રહોના રાજા માનવામાં આવે છે. આવી સ્થિતિમાં સૂર્ય શાંત થવાથી અન્ય તમામ ગ્રહો પણ શાંત થઈ જાય છે.